વાત કે
પેલું કચરિયું ખાવા થાય કિલો વળી.
કચડીએ તો મોકલાવી તાર બાપુ એટલું એ નહીં કરે.
આવું મોકલાઈ દે બાપુ, કચરિયું ખાવા ના મોકલાવ કશું એ.
આગળ થજે હેડ આમ.
એ તો કોમ કરાવવું પડે થોડું ઘણું એ.
હા તો કોમ તો કરો પણ આગળ થાય હેડ.
આ હેડું.
આમ ગોમ આવ્યું
આ લ્યો કે ઠેલો પકડો, મને શું પકડાવો ફાવતું નહીં.
લઈ લે કે તો ગોમમાં પાછો મને લોક પાછું કહે કે શેમ ના કે લોક પાછો શું નહીં કે પાછો હવરાયો છે ઠેલો.
થાક લાગે કશું ના કે લ્યો. કશું નહીં કે હેડો. તાણ હું એ ચાર પાંચ
આ કોઈ કદી ઠેલો કોઈ પકડાવતું નહીં, તું જ પકડાઈ દે.
કેવું ના હોય કરો છે મો પકડો મો.
તાનું થાકી જાય એટલી વારમાં.
થાક લાગે કે 5 કિલોમીટર ઢીલ લઈને આવ્યો છો નેડિયામાં.
તે નેડિયું છે હોય છો બસો આવે તાન
તે ગાડી ન લાવવી પડે છે, બહાર નથી મળતી.
ગાડી ભાડાએ છો તે શું કોણ લાવે?
બધા લાવું.
તાનું આઈ ગયો લે ઓન કાટામાં બેહવું છે જોજે.
અલે આ અમથોબા આવું છે. અમથાબા તો જીયા, તો જીયા ડોશી લઈ આવ્યો.
તું પાછો જજે. તમે શોથી લાગુ થઈ ગયા પાછા?
અલે આ તો ગોમમાં જે હોમાં મને કીધું એમાં હું નવાઈ થઈ જાય.
ના ભાઈ કશું નહીં થઈ જાય, પણ તમે હેડવાન કરજો ભાઈ.
ચાલ ડોશી તો ચકાચક રાખો છો હારા ડોહા.
ડોસી તો રાખીએ જ કા.
ચાલે મારા જોરદાર લાગે ડોશી તો.
હા મારે લાગુ થઈ ગયા છે પાછા.
હા,
લે હેડ જે આગળ થા, તું આગળ થજે.
આ ઠેલો બાજુ એ પકડ્યો ડોહાઈ. અલે આના ડોહા ઠેલો બૈરો તો પકડાય.
લે આજે ભાઈ પકડજે. આ જો હું નતો કહેતો આવું થાય.
તમે મલ્લા કે ઉપાધિ કરે વાગો.
તાનો આમ પકડી લે હેડ.
હા હેડો જલ્દી.
પૂંઠે માર્યા કને હેડ કે
આ તો પૂંઠ વાળી છે. હેડો હેડો, ઘર આવી ગયું છે.
ઘર તો આવી જ ગયું કા.
તાણ હવે ઠેલો પકડ, મારો દમ કાઢ નાખ્યો તમે તો.
મારા બપોર થઈ ગયા, કોઈક ખાવાનું કોઈ બજારમાં લાવ્યા ના ને કોઈક બનાવી દે ને આવે તો ખાઈ લઈએ થોડું.
તે ચીકુ રહ્યો કે ખાઈ લે કાચો.
કાચો તો અમુક કાચો તો નહીં ભાવતો.
હા હું ઘર ખોલીને ઠેલો માં મેલું.
હા ઠેલો બોલો મોય મેલો હેડો, હું બી આવું તાન બહાર.
આ બેહો ભાઈ ના.
રોધીને તૈયાર કરી દે.
હા તમે તો રૂ બુ ખાસી વેણા દીધું છે મજૂરો બહાર.
આ લેનાય પણ મજૂરો ચાન બા કોણ લઈને જાય, કંટાળો આવી ગયો. બે ચાર દાડા તો ચાર દાડા કહેતી હતી ને અઠવાડિયું લઈને આવી.
તમારે જવું હતું કે તે હું હતો છો?
હું વાંધો છે?
ચા બંધ લેવા જવાનું છે?
ચાલ લેવા તો નહીં જવું, આમ મેલ ને ચાલ આમ રોજ ને ખાવાનું કરીએ.
ખાવા કરો એમ? હારો હું રોધી નાખું.
ચાન આ ચાર દાડા રહીને આવ્યો તો એકર શું કરતો હશી? શોય ફરતો હશે? અને કે બાપના એકર મજૂરી કરતી હતી. મજૂરી નહીં કરતો હોય, આ તો બધા અંગાથી ફરતો હશે, આમથી આમનું આમથી આમ, આ હારો ને પેલો હારો કરતો હશે. આ લુગડો ને બુગડો 4-5 દાડાથી તો આમ કેટલો બધો કાઢીને નાખી દીધો હતો. તો એમાં વાહ નીકળી ગયો. આમાં આવ્યો સુધી પેઠો સુધી રોધવા તેમ શીખર શું કરું છું? ઓય ગામમાં બધા લાગુ થઈ જાય, નીકળીએ બધા લાગુ થઈ જતા છે. એવો જ લાગે છે શું કારો પણ બહુ વાહમો લાગે છે. ઓન તો પહાડના પહાડના ઉપર આ લાગે તો જોઈને તો લાગુ જ થઈ જવું છે. ગાટા ચાર દાડા તો ચાર દાડા મારે રહું છે, પણ ઓન એકલો તો મોકલવો જ નહીં. કારણ કે છે જોવા જોઈશે ને એટલે પછી બાપાને પહાડથી નીકળતો જ નહીં. બે દાડા કઈ જશે ને 100 દાડે આવતો નહીં. અઠવાડિયું કાઢી નાખી મની બધો. શું કરે લે?
આ રોધું છું.
તૈયાર થયો તો આવવા દે કે હે એટલે કઈ કન આવું.
ના ના, કરી કરું છું, આખો થોડી વાર થશે.
એ આ હજી કરો ને બરો કરવાનું નહીં. ઓય કરો મને ભાવતો નહીં એને બસ કરું કરવાનું કર્યું.
તો શાકભાજી લાયા તા બજારમાં હી?
તે સંભાળીએ ના.
તમને ખબર ના પડે શાકભાજી લાવવાનું?
પણ હું તો કહેતો તો પણ તું કે ચાલશે.
હું ચાલશે પણ લોટે નહીં, કશું નહીં મોય.
તે કોણ દહીંનું કરે?
આ વાહને ચા દાડા પર રહ્યો છે એમ નહીં.
આ લુગડાવ તો એમાં મારા દાડા જ જતા રહ્યા.
તે ભાઈ આખો દાડો લુગડો ધો ધો કરે છે.
આ રૂ કોને વેણાયું?
આ રોજ મજૂરો વેનાય છે.
તે પણ લાગો ઈકન તો ઉપર પહાણ તો
તે પહાણ બેહી રહ્યા છે, પણ નજીક બેહી રહ્યા હતા.
ના શેઠા આવી રહ્યો તો તાન વળી.
શેઠા બેહી રહ્યો તે દહીંનો દિન ને મેં લેવા તો હું જતો રહ્યો. ડોહા ના દેવા, હું દહીંનો મેં લેવું.
ના હું મેં લેવ છું તે ત્યાં કઈ ગમો કરીએ વાત જોઈ રહી તારી તું તો પછી લફાડા કર્યા મને ઊંચી જ આવતી નહીં ને.
દહીંનો તમે તો છો.
ઓવા તું દહીંનું લાય હેડ હું જાવ હેડ.
હા, દહીંનો લાવો હેડો.
તાન હું આ જો કે જવું છે ઘંટી બધા ઘણા નરવા હોય છે ઘંટી તો એમાં જવાનું ગોઠવ્યું છે હોવાને. આમ તો જવા જ નહીં દેવા ઘંટી દુકાન તો મારે જ જવાનું રાખવું છે. પેલા બાડીયા બાડીઓ બધા તૈયાર થઈ જાય છે, તેથી ખાતા જ નહીં. ગાડીઓ ના આવવાનું પી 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 કરે છે. આ નેકળે ને તરત જ લે હેડો કે હું કરવા રહ્યો ઘરમાં પાછો દહીંનું લઈને હેડો.
આ લાયો લ્યો.
લાવ મેલતો હું. રોટલાનો ટાઈમ છે ખબર પડે કોઈ?
અમુ ઉંમરથી લગા સુધરો.
સુધરેલા જ છીએ.
આટલો બધો વેમ ના વારો વધાર.
કોણ વેમ કરે છે?
તમે
નહીં વેમ કરતો.
ચાલુ કરો છો.
આ તો તારા પગ ના થાકે એટલે કીધું હું જાઉં, મારાથી મજબૂત છે એટલે.
હા, મિલતા વાળો.
હા મેલીને આવું છું.
એ હા,
પાછી ઘર વાખીને જેમ હોય.
એ હા, પંખા નાખા જ ઘર રાખી રહું.
પંખા તો આપડે કાલ લાવવાનો હ.
હા, જોડો હતી.
લાઈન આમ તો હોય ડોહો ઘેર છે કે નહીં? મારે ઘેર જવું છે તે ઘર તો ઉઘાડું તો છે. લાઈન કોઈ દેખાય છે કે નહીં? અલ્યા આમ થાડો હે.
નહીં, એ દહીંનો દરવાજો છે.
ક્યાં ગયા? આ તમે ક્યાં આયા તે?
આ તો જાય.
આજે આયો તે શું જામ છો બા?
ઓહો, એ દહીંનો દરવાજો છે.
દહીણું દળા જશે અને શાણા આયા તે તમે?
ઓહો, હમણાં અડધો પૂણા કલાક થયો.
ઓ ડોહા જેમ એકલો
દહીંનો દાડો આવે છે એટલે કે ક્યાં ક્યાં કરવાનું?
દહીણું દળા જશે તે લોટ લેતો તે મારા ઘેર આવ્યો તો હાલો.
ઓહો, પતી ગયો તો. મને ખબર તો ડોહાને આપવું પડે.
પણ એ તો કેવું પડે કે જો તમને નહીં તે લોટ હાલ.
મને ખબર.
આમાં 12-1 વાગ્યો છે, ચોથી લોટ હાલતો દરિયાલ છે દહીણો.
ના ના, 5 મિનિટનો દરિયાલ છે.
તે જો બધા મજામાં છે કે પિયર?
ઓવા,
તમારા બાપોને એવું કરે છે?
કોઈ ના કરો, તલ વાટું છું.
આ તમારા પૈસા સારું થયું કે ના થયું?
થયું ને?
થયું છે કે તે દવા બવા હારી કરાવી હતી?
ઓવા ઓવા,
આ મેં કીધું લાઈન જતો આવું, અમથા ડોન ખબર લેતા આવું.
નાથી કઈ ખબર લે.
કે પિયર ભેગો છો તો આમ થોડો તે કે પિયર જો હશે.
દાદા. ઓવા.
આ રૂણ હું એકલો વેણતો હતો ને વખા વખાયા ને એક દાડો લુગડો ધોયો બધો તમારો.
તે તો મજૂર કરીને એના આવ્યું તું.
મજૂર દાદા મજૂર કરતો.
ઓવા.
અત્યારે આવી સિઝનમાં બેહી રહ્યા તો વખાવું કે
પૈસા ઘણા છે એટલે ચાલો.
પૈસા તો હશી જ તો તમારા પાસે તો ખરા.
ઓવા, બેંક ભરેલા બધો.
તે હજી આમ તો નહીં આવે તો શાના રોટલા કરશો પછી?
એ તો આવતા જ હશે તો રોજ.
તે ના હોય તો બસ મેકલા તો શાક બાક કઈ મેકલાવું ઘેરથી.
એ તો મેં આવે એટલે મોકલું.
આ ખરા બપોરે શિયો દરિયાલ તો જ્યાં તો પેલા લાલિયા દરિયાલી નથી, શિયો દરિયાલ અત્યારે ખરા બપોરે. ઓ આ શિયા લાગુ થઈ જાય પાછા. ઓ ઘેર રમણ ભમણ કરી નાખ્યું માર તો. હું અંદર આવવા ના મોકલ્યો તો ઘેર કોકને બોલાવી દીધો. ઓ એ મને લાગે છે વિચિત્ર લાગે છે, કોક છોકરું બોકરું ગોઠવી લાગ્યો છે. હમા તારી આ એમોટ ના ખા કર્યા લાગે છે. કોણ છે શિયા પાછા? ઓ આ તો ચમન, આમાં લંગોટિયા પાછા. જઈને કોક કહેવા દે મને ચમનને.
આ શાનનો જોશે દળાવા તે આવે છે.
અરે આવો, હવે આવો છે જો. હવે આવો છે, હવે આવો છે.
હું છૂટો છે ડો. આ પૂરો એક થયો ને.
ઓ ચમન, ઓમ તો નહીં તો પધારતા આજ જેવી રીતના પધારે.
હા, અલ્યા શ્યામ રોજ આવતો ને ના આવતો?
આવતો તો ખરો, પણ અમુ દહીનું દાડા આવજો એટલે તું લાગુ થયો.
અલ્યા હું ખબર લેવા આવ્યો તો તારા બાયડીને કીધું પીને પૂછ્યા કોઈ દુઃખ પૂછ્યું.
હા, બધું પૂછી લીધું કે? હા, તે
આ લોટ આલો તે રોટલા કરો.
અડધો કલાક થી દહીનું દળાવા તે પૂછી લીધું હોય જે પૂછવાનું હોય તમે પાસે.
પૂછવાનું તો બધું પૂછી લીધું,
હા, કોઈ બાકી નહીં મેલી હોય પાછું તમે તો.
કશું બાકી મેલ્યું નહીં. તમે લોટ આલો ને રોધવા.
એ તો ખબર છે તમારી તો અમોને.
અલ્યા શાનની બેહી રહી છે.
લેજે ભાઈ રોટલા ખાવા કર.
હા.
આ હું ઇસ્કારા તમારા
હા, છે મને ઇસ્કારા.
આ લોટ ને બોટ ઘેર નતા,
લોટ પટી ગયો તો યાર કોણ દાડા
પણ એ આયા હોય તો ઘેર આલો લોટ ને શાક બધું
તે શાક તો હું લેવા આવું છું. અમે કઢી બનાવી છે તે આપણને ભાવતી નહીં.
નહીં ભાવતી.
ના
અલ્યા લીલો મરચો ની કે કઢી બનાવી છે ને.
શાના આયા છો તે તમે હોય શાના ચડ્યા છો?
હમણાં આયો, હમણાં તો 10-15 મિનિટ જ થઈ,
અડધો કલાક થયો છે એમ કે 10-15 મિનિટ કીધા વગર.
અડધો કલાક થાય લ્યા.
તાન
15 મિનિટ તારા જતો 15 મિનિટ તો ત્યાં ગોબો થઈ જશે.
અડધો કલાક છે મારે.
હા તે હમણાં આવ્યો છું જ.
આમ તો નહીં એટલે જવા દે ને.
અલ્યા એવું કા રાખે છે?
શ્યામ
અલ્યા આવું વેમ રખાય?
શ્યામ ના રખાય,
અલ્યા આવા વેમમાં વેમમાં મરી ગયો તું.
કશું ના મળી જઈએ.
તાણ આ બાપડી બાયડી સીધી છે લુકાવ આમ કરે છે લ્યા તું.
ઓમાં બાયરી તો મને ખબર કઈ સીધી છે એમ.
અલ્યા પિયરની વાતો કરી, મારા ભાઈ બીમાર હતો તલ ને બલ કે વાટવાના હતા ને વખા જેટલા હતા મારે.
આ એ તારા જેવા આવા લાગુ છે થતા હી.
અલ્યા આ તો ખબર અંતર પૂછવા કોક આવક ના આવે.
આવા તો ખરું, પણ આમ તો જ્ઞાન ના હોય એટલે જ આવવાનો ટાઈમ મળે તને.
અલ્યા માર ઘેરથી જાય છે તે 10 દાડે આવે છે. અલ્યા વેમન વેમન લોકોનો ઘર નીકળી ગયો.
એ તો વાત સાચી છે.
ડોહા, તને કોઈ શરમ આવે છે કે નહીં?
હા ની શરમ.
આટલી ઉંમરે એમ કરે છે?
આ 100 ફૂટ ઊંચો છો તે હવ જોવો તમને.
તે જોવું
અલ્યા ઉકા પથ્થર ફાડું છે લે તું નહીં.
આ 100 ફૂટ છે એરંડા જેવો ઊંચો.
પણ આમાં ઉંમર થવા આવી છે ને ઉકા આવું બધું રાખો છો.
અમે તો હારા ઘરના છે નહીં, એવો કોઈ ઘરના છે લો.
તારા જોક બાપરી બાયડી તું આવું કરે છે, તને શરમ નહીં આવતી લ્યા?
આ ડોહા, તું બોલે છે તાર ચમનભાઈ એવા છે લે?
ચમનભાઈ સેવા છે, મને ખબર કે આવડા હતા ને અમે ભેગું રમેલા છીએ, ખબર ના હોય?
તને હું ખબર?
અલ્યા શ્યામ અમે સેવા છીએ.
તમે તો જબરા છો, ખબર છે મન.
તે જબરા હતા.
લક્ષણ નહીં હારો તમારો.
ઓય આયા હતા.
આ તે હું એવી હોય તો જાઉં તો ભાગી ભાગી જાય છે ડોહા. આ હેડે તું તો.
આ જોજો ગોદા મેલા ચમન.
તે ગોદા મેલા કયો છો એવું કે ના મેલા? આ 50 વર્ષે લાયા હતા એમાં શાલ લાવો છો? આ ચોથી અત્યારે બાપડી આવી ના કા આવે ના તમારે.
હું ના આવે એવી તો 56 લાવી દઉં.
આમાં ખાજે
કશું આવતી હશે 50 ગામમાં જેટલા ઓઠાશે.
ડોહા, ખાજે હો. અમે કહેતો તો 100 ફૂટની તે 3 ફૂટની લાવજે પાછો, અમે 3 ફૂટની લાવજે.
હા ચમન કોક કે નાઠી દે.
આમાં જાય ભાઈ, તારામાં લક્ષણ આરા નહીં, તારામાં ઠેકાણો નહીં તો શોધી
રા હું નહીં કરું એમ પણ રા ના હું
પેલા બળેલા રોટલા ખા તું તો, એ લાયક જ છે. બે રોટલા ખોય ઓલો એ લાયક જ છે તું તો.
રા રા હું એમ નહીં કરું.
એ નહીં લાવું હું તો, હેડી જાવ હતી હેડી.
ઇસ્કારા તમારા નામના તે ઠેલા મેલા તમે ઇસ્કારા કર્યા છે.
અરે ગોદા મેલતા છો ને થેલા મેલા છે.
50 વર્ષોની શરમ નહીં આવતી તમારે? 50 વર્ષે આમાં આવતી હશે આમાં લાકડોમાં.
અમે નહીં આવે દે. લે હેડજો આપણે બે જઈએ લેવા હેડો.
મારે શું આપવું નહીં, હું એના બાપાનું ઘરીએ પડીએ હું વાપરવા આવું લ્યા.
શ્યામ શ્યામ
તમારામાં ઠેકાણો નહીં માં થઈ. આ ઠેકાણો હોત તો રહી હોત.
આ વેમ કરે એમાં જતી રહે.
આ હાલ લઈને આયા ને આ હાલ ઉપડી.
આ વેમ કરે એમાં નાઠી નહીં કોઈ.
આ એમ કરે મ નકા તારે ગામમાં જેટલા વઢા ફરી તમે શરમ આવે છે ડોહા?
વેમ કદી કરાય નહીં. નહીં
એટલે 50 વર્ષે આટલા ઉંમરે આવો વેમ રખાય?
ના રખાય, પણ આમ રાખ્યો એનું આમ નહીં આવે ને તમને.
અરે આરા હું કહું છું, આ હું તારો લંગોટિયો ભાઈબંધ હતો, મારા પર વેમ રાખ્યું તો પછી તું બીજો તો લ્યા ઘેર હું પહેવા દી લ્યા.
હા આ એ લોચો પડ્યો લાગે છે. એ જવા દે, અમે આવે નહીં દે.
આ લો ના આમાં લાકડોમાં રહેજો, આમાં લાકડોમાં આવશે બીજી તો સોય આબુ નહીં.
લે હેટક મારા ગાડી હેટક લેવા યાર જવું પડશે યાર.
પેલા ઘરે જતા તેના બાપાને ધોકા ખાતામાં બહાર નીકળી જતા. અને આ વેમમાં વેમમાં હું આવું લ્યા. આ મારા ઉપર તમે તો લાવજો, નકર એકલા પડ્યા રહેજો.
ચમન આવું યાર.
હું તો મારા ઘેર જાઉં છું.
અલી આ તો ચમન નાઠો.
અલ્યા તાર હું કરે ના હું જ કા આ વખા વખા આવી ગયા હતા.
શ્યામ
આ બાયડી બાપડી હારી હતી નથી રહી હતી તે આ ચાર દાડા જઈને આવી મોય વેમ કઈ નાખ્યું ને.
આમ એમ નહીં કરું પણ હેડ ને લેવા હેડ તમારા ગાડી
ના એ તો અમે પસ્તાશો તાણે ગામમાં બીજા આ 51 તો આ 51 નંબર આવ્યો ઓટોમાં.
મારો
તાને 50 તો ગામમાં પડી રહ્યા છે ને આ 51 તમારો આવ્યો. તે શરમ આપી જો આપણે 50 વર્ષ.
ના. હું તો લઈ આવું છું ગમે તે કરીને.
એ તો અમે મેકલશું જો તમે મેકલશું અમે તો તમારા નામની તો ફોડી નાખશે તાને બીજા બોચે ન તો હું
નહીં મોકલે એવું? હાય હાય ના, હું હાલ ના હાલ શેરી શેરી જાઉં છું.
જજો તાણ તાકાત હોય તો. હા બે હો તાણ, મારો ટાઈમ નહીં, મારે તો મેન નહીં આવે આમ તમારા પાણ તમારે
અને તમે નહીં આવો એવું? એ હા જો તા તમે એ તો કોકને લઈને જાઉં છું હું.
તાણ હું ઇસ્કારા કર્યા છે.
લે મારા જે હવે એમ ના કરો એને કે બહેરો જતો રહે પાછો. વેમમાં ને વેમમાં તો બહેરું એ ના આવી ગયું. શું કરવાનું?
જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.